સુરતમાં યાર્નના વેપારીના 5 કરોડ રૂપિયા લૂંટી લીધા હોવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. મળતી વિગતો પ્રમાણે રાંદેરમાં નવયુગ કોલેજની પાછળ શાંતિ પેલેસમાં રહેતા યાર્નના વેપારી હરીશ વાંકાવાલા ગત તારીખ 20/9/2024ના રોજ બપોરના સુમારે 5 કરોડની લૂંટનો ભોગ બન્યા હતા. બ્લેક મની વ્હાઇટ કરવાના ચક્કરમાં મહારાષ્ટ્ર ભિવંડીની ગેંગ ભેટી ગઈ હતી, તો મુંબઈના મિત્રના રેફરન્સથી વાંકાવાલાના ઘરે વચેટિયા શ્રીકાંતની સાથે આવેલો શૈલેન્દ્રસિંહ ટીપર નીકળ્યો હતો અને ભિવંડીના વિજય રેડ્ડીના કહેવાથી શૈલેન્દ્ર આણી મંડળી 2 મહિનાથી મુંબઈમાં લૂંટનું પ્લાનિંગ કરતી હતી. તો ઇનોવામાં પાંચ જણા અને હોન્ડા અમેઝમાં ત્રણ જણા આવ્યા હતા. ગેંગનો નવમો સભ્ય શૈલેન્દ્ર સિંહ હતો. અમેઝ કાર દૂર ઊભી રહી ગતિવિધિઓ પર નજર રાખી હતી. 5 કરોડ ભરેલી છ બેગ ઇનોવામાં મૂકી શૈલેન્દ્ર ગાડીમાં બેસી ગયો હતો. બાદમાં શ્રીકાંતને પણ ગાડીમાં બેસાડી તેઓ ભાગી છૂટ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે વલસાડ જિલ્લા પોલીસ સાથે સંકલનમાં રહી પાંચ આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા હતા, જે તમામ હાલ જેલમાં છે. તેઓ વિરુદ્ધ ચાર્જશીટ પણ કરવામાં આવી છે. આ ગુનામાં વિજય રેડ્ડી સહિત ચાર આરોપી વોન્ટેડ હતા. તો દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ભોઈવાડા પોલીસને સાથે રાખી ભિવંડી ખાતેથી મોહમ્મદ ઝુબેર અબ્દુલ ગફાર અંસારીને પકડી પાડ્યો હતો. રેકી કરતી કારમાં ઝુબેર ડ્રાઇવિંગ કરતો હતો. રેકી કરતી કારમાં ઝુબેર ડ્રાઇવિંગ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચ તેની વધુ પૂછપરછ ચલાવી રહી છે.